નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. વાત કરીએ સમાચારોની તો પીએમ નરેન્દ્ર મોદી આજે એટલે કે બુધવારે પાંચ ફેબ્રુઆરીએ પ્રયાગરાજની મુલાકાતે હોય. આ દરમિયાન તેઓ મહાકુંભમાં પહોંચ્યા અને સંગમમાં પવિત્ર સ્નાન કરશે. પીએમ નરેન્દ્ર મોદીની આ મુલાકાત પહેલા તમામ વ્યવસ્થાઓ કરી લેવામાં આવી હતી, જેમાં મેળામાં સુરક્ષાને ધ્યાનમાં રાખી અને એસપીજીએ પોતાની જવાબદારી પણ સંભાળી લીધી હતી. આ ઉપરાંત હવાઈ, જળ અને માર્ગ કાફલાના રિહર્સલ પણ પૂર્ણ કરાયા હતા. મળતી માહિતી અનુસાર પીએમ મોદી સાથે રાજ્ય સરકારના ઘણા વરિષ્ઠ મંત્રીઓ, જેમાં બંને નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રિજેશ પાઠકનો સમાવેશ થયો છે, તેઓ હાજર રહ્યા હતા. નોંધનીય છે કે તેર જાન્યુઆરીથી શરૂ થયેલા આ મહાકુંભમાં અત્યાર સુધીમાં ચૌદ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર ડૂબકી લગાવી છે. આમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ, કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુ, યુપીના ભૂતપૂર્વ સીએમ અખિલેશ યાદવ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત ઘણા નામોનો સમાવેશ થયો છે. આ ઉપરાંત ઘણા દેશોના પ્રતિનિધિઓએ પણ મહાકુંભમાં ડૂબકી લગાવી છે.